નિકાસ બંધી, નિકાસ બંધી, નિકાસ બંધી, નિકાસ બંધી, નિકાસ બંધી. આપણા શાકભાજી ઉગાડવી છે એટલે આપણને સરકારને તકલીફ છે અને વધારેમાં વધારે આપણા શાકભાજી પાકે અને ખેડૂતને નિકાસ બંધી કરવી એ એને ગમે ત્યાં ગમે એ નિર્ણય લઈ લેશે. પણ અત્યારે આપણો જે નાનો અમથા ભડીકામાં જયારે સબ્જેક્ટ છે, બધા ખેડૂત ભેગા થયા છે, ત્યારે હાલ તો આપણે જે ભેગા થયા છે ડુંગળીના નિકાસ માટે જ તે કે રાતોરાત જો આ સરકારે નોટબંધી જેમ નિર્ણય લઈને ડુંગળી નિકાસબંધી બંધ કરી હોય અને આ ખેડૂતને બધાને બેહાલ કર્યા હોય, ખેડૂતની પરિસ્થિતિ એને જોઈ નહીં. આ કાંઈ વેપારી પરિસ્થિતિ નહોતી કે વેપારી હવારો નોટો બદલાયો છે. આ ડુંગળી ખેડૂત ક્યાં બદલાવા જવાનો, ક્યાં મેકવા જવાનો? આટલી બધું પાક છે તો એનું કારણ તમે કોઈ જાણો છો કે આ નિકાસ આપણી માટેની છે જ નહીં. આ સરકારે આપણી નથી અને નિકાસ આપણી નથી. નિકાસ છે એના મામા માસીને હગાવાલા હોય. જ્યાં સુધી એનો ગયા વર્ષનો 100 રૂપિયાનો માલ ખરીદેલો સ્ટોકમાં પડ્યો હતો સ્ટોરેજમાં, ત્યાં સુધી હાલ્યો. અને જેવી ખેડૂતની 5 ને 10 ને 25 થેલી નીકળવાની ચાલુ થઈ, કોઈ ખેડૂતે જયારે નિકાસબંધી ચાલુ કરી ત્યારે કોઈ ખેડૂતને 100 થેલી નહોતી નીકળી. કોઈ ખેડૂત એમ જિલ્લામાં નહોતો કે મેં 150 થેલા કાઢ્યા. અને કોઈ ખેડૂતને 800 રૂપિયાનો ભાવ મળ્યો, આમાં કોઈ મળ્યો હોય તો કરો કે 800 રૂપિયા મારે ગઈ એમ, 700 ગયું એમ કયો, કોઈ ગયો જ નથી. ઈ જેણે જેણે ઘર ઘર 5 ના 25 25 100 100 કેરા વાવ્યા હતા સોંપી હતી, ઈ કાઢીને મેં આવે કે ભાઈ નિકાસ થાય તો આપણને ભાવ મળી જાય. ત્યાં 8 દિવસના નિર્ણયમાં આપણે જે નિકાસ પૂરી કરી દીધી. અત્યારે જે આપણી ડુંગળી પૂરી પૂરી પાકી નથી, તો પાકશે ત્યારે પરિણામ, અત્યારે પાકી નથી ત્યાં ભાવ નથી, તો પાકશે ત્યારે શું પરિણામ આવશે? તેની માટે આપણે જ જાગૃત થવું પડશે કે હવે પછી આપણે હું વિચારું આ ડુંગળી ક્યાં વેચવા જાય, કેવી રીતે વેચવી. 70-75 હજાર રૂપિયા મણ વીઘે ડુંગળી પાકે છે, 70-75 હજારનો ખર્ચો આપણે વીઘે થાય છે, તારે ડુંગળી આપણે પાકે છે. અને એ યાર્ડમાં લઈ જાય તો 35,000માં, 20,000માં, 30,000માં, 15,000માં વેચાય, તો બાકીના પૈસા તો હકીકત તો મને એવું લાગે છે આપણે થોડા ગાંડા છીએ કે આ ડુંગળીનું વાવેતર એટલું બધું કર્યું છે, છતાંય આપણી પાસે નથી કાંઈ સવલત એટલે આપણે ડુંગળી કરવી છે. તો એની માટે ડુંગળી બાની એટલી બધી તાકાત તો છે જ તે કે ગમે ત્યારે ગમે રોવરાવીએ કે આપણે હાથમાં ફોડતા હોય તો રોવે, રોવરાવે, તો સરકારને રોવરાવે. તો હવે પછી આપણે જ બધાને સમજણ કરવાની છે કે આ ડુંગળી વિશે આપણે હું નિર્ણય લેવો. આજ સુધી આ સરકારમાં ઘણા બધા આપણા આગેવાનો છે, ધારાસભ્ય, તાલુકા પંચાયતના સદસ્ય બેઠા છે આપણે વિપુલભાઈ, અને આપણા ઘણા બધા આગેવાનો છે, આપણા ધારાસભ્યો, સંસદ સભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ. આ પક્ષ હારે કોઈ લેવા દે, પણ ખેડૂત આપણે જ્યારે એના બનાવીને મોકલ્યા છે. મેં નહીં તો તમે, પણ તમે ખેડૂત જ છો ને. તો એની માટે એને કોઈ બી આપણને કોઈ ફોન નથી કર્યો, આશ્વાસન નથી આપ્યું કે તમારે એવું તકલીફ છે અને અમે આને જાણશું. બધા ડિબેટમાં આપે કે સરકાર તો 100% ભાવ આપે જ છે, આપે જ છે, એની પાછળ છે. પણ ક્યારે આજ 15 દિવસે આપણે જયારે મિટિંગ કરી યાર્ડમાં, ત્યારે કીધું 24 48 કંઈક પણ નિર્ણય આવશે. એ નિર્ણય આજકાલ આજકાલ કરતા કરતા આપણે 10 દિવસ થઈ ગયા, તો હજી કોઈ નિર્ણય આવ્યો નથી. અને કહે છે કે વેઇટિંગમાં છે, નાફેડવાળા તૈયારી કરે છે. હવે નાફેડવાળા કાલે આવી હું ભાવે ડુંગળી ખરીદી કરવાના છે એ કોને ખબર છે? આના ભાવે ખરીદી કરે તો આપણે ક્યાં ક્યાં લેવા દેવા છે? તો આપણને ક્યાં મળવાનું છે? એટલે કોઈ વહેમમાં રહેતા નહીં. વિસલાવળમાં રાખવાની વસ્તુ છે કે નાફેડવાળા ડુંગળી ખરીદી ચાલુ કરવાની તૈયારી કરે છે. આ ઠેઠ સુધીના મેસેજ છે. એ લોકો આપણને ભાવ ફિક્સ કરી દે કે ભાઈ 800, 1000 કે 1200 કહો તો આપણે કાંઈક નિર્ણય લઈએ. એટલે આ નિર્ણય દખલ પંચા 150 જેવો છે. એટલે એની માટે હવે આપણે એક નક્કી કર્યું છે કે આપણે જ નક્કી કરવાનું છે કે હવે શું કરવું છે. તો 26-27 તારીખમાં બધી દરેક તાલુકાઓમાં હડતાલો થાય છે, મિટિંગો થાય છે અને ખેડૂતો બધા આક્રોશમાં આવીને કહે છે કે ભાઈ ખેડૂતને મળવા જવું, ભારતીબેનને મળ્યા પછી જો કાંઈ નિર્ણય નહીં આવે તો આપણે 30 તારીખે છે કે નહીં, 31 તારીખે કીધું ને આપણે, 31 તારીખે આપણે ડુંગળી યાર્ડ ભાવનગર જિલ્લામાં અને બીજા જિલ્લાને કહીશું આપણે, આપણી હારે જ છે બધા. એટલું માણસ હોય તો આખું ગામ આપણી હારે રહે. તો 30 તારીખે આપણે, એટલે જેથી કરીને આ નિર્ણય એટલે લીધો, કોઈ ખેરી ડુંગળી હોય તો 4-5 દિવસ તો બગડી જાય. એટલે હવે પછી કોઈ જો ભાઈ હડતાલ થાય કે ન થાય, પછી પાછું તમે મને ન કહેતા કે મેં ખેંચીને તમે કીધા. આ તો બધા લોકો ઉપર એટલે ત્યાં 10 જગ્યાએ મળે તો ફાઇનલ છે, એમાં કોઈ ફેરફાર જ નથી. કોઈને 500 1000 માણસો મળી ગયા તો આપણે ધારવી રિઝલ્ટ લાવીએ છીએ. પણ એની માટે આપણે એવું જ માનવું કે આપણે મિલિટરીમાં આપણે જવાનું છે, ફૌજમાં બાંધવા નથી, મારવા નથી કોઈ, આપણે વ્યવસ્થિત રીતે. પણ એની બીક રાખ્યા વગર તમે જો બધા આવશો તો પરિણામ મળશે. નકર પછી આપણે ડુંગળી વાવવાનો ટાઈમ છે, રોગ ઉજેરવાનો ટાઈમ છે, દવા છાંટવાનો ટાઈમ છે અને ભાવ લેતા ફેરી વેચવાનો ટાઈમ નથી, તો પરિણામ મારે તમારે ભોગવવાનું છે. એટલે આપણો જ નિર્ણય આપણે લેવાનો છે કે આપણે શું કરવું. એટલે એવી છે. એટલે જાહેરમાં મને તો ઈચ્છા છે કે આ ભડી ગામમાં ત્યાં જગ્યા સારી છે અને અહીંયા બોલાવશું તો ભડી ભંડારી એવું ફલાણ આપણે બોલાવ્યું છે ખેડૂતોને. અહીં સગવડતા છે, એટલું માણસ હોય તો નિર્ણય આપણે લઈએ છીએ અને બેહવાની સગવડતા છે.
ત્યારે બધાને આવવાનું છે ખાસ, તો આપણને આપણું ધારું રિઝલ્ટ મળશે. 110%ની વાત છે, પણ સહકાર ઠેઠો ઠેઠ સુધી દેવું પડશે. પછી એમ ન કહેતા કે વાળું કરવા ગયા, ગા દોવા ગયા, પાણી વાળવા ગયા. હવે એનો દાખલો આપું. આપણે બે મુદત હોય, મુદત કોઈ પણ નહીં, તો ત્યાં કાંઈ નથી આવતું. પહેલી મુદત આપણે ક્યાંક વકીલે તો 2500 થાય, 2000 મુદત લઈ લીધી, સાહેબ આજ મારે કામ છે, તો 2500 દેવા પડે કે 2000 દેવા પડે મુદત લેવાની. અને બીજી મુદત તો આપણે સવારથી રાતથી નક્કી કરી કે મારે કાલે મુદત છે, મારે કાલે મુદત છે, રાતથી. અને સવારમાં 10 વાગે ને ત્યાં એને પહોંચી જાય. એટલે વકીલને 10 વાગે વકીલને આપણે ફોન કરવા માંડી કે સાહેબ કે, એટલે સાહેબ કે આવ્યો બોકડો આવ્યો વધેરવા જેવો, કેમ કે આપણે ખબર નથી, આપણે રાતથી મુદત છે મુદત છે કરી છે. એટલે મુદતનો ટાઈમ હોય 11 વાગ્યાનો કોર્ટનો, તો આપણે 10 વાગે પહોંચી જાય એટલે સાહેબને નક્કી થાય કે આને વધેરવા જેવો છે, એટલે આપણે અબૂત, એટલે આપણને એટલે ન્યા આપણે કેમ ટેમો ટેમ બધું કામ છોડીને પહોંચી જાય છે. તો અહીંયા વિકાસ મંદી, વિકાસ મંદી, વિકાસ મંદી, નિકાસ મંદી, નિકાસ મંદી, વિકાસ મંદી, વિકાસ મંદી, વિકાસ મંદી, નિકાસ મંદી, નિકાસ મંદી.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.